પંચોતેર લાખથી એક કરોડ રૂપિયાની રકમ ખર્ચી અને આપણા દેશના લોકો અમેરિકા કામ ધંધા માટે અને સ્થાયી થવા માટે જતા હોય છે, પરંતુ હાલ અમેરિકાની સરકારે મોટી સંખ્યામાં ભારતીયોને ડિપોર્ટ કરવાની કામગીરી શરૂ કરી છે અને પહેલા તબક્કામાં સોથી વધુ ભારતીયોને અમેરિકાએ ભારત પાછા મોકલ્યા છે. તેમાં લગભગ સાડત્રીસ જેટલા લોકો તો ફક્ત ગુજરાતના છે. આ મુદ્દા પર આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી સાગર રબારીની પ્રતિક્રિયા સામે આવી છે.
ડોનાલ્ડ ટ્રમ્પે સત્તા સૂત્રો સંભાળ્યા પછી જે વિદેશી નાગરિકોને પોતાના દેશમાં પાછા મોકલવાનું શરૂ કર્યું, એમાં ગઈકાલે ભારતના એકસો ને ચાર નાગરિકોને એમણે પાછા મોકલ્યા, જેમાં તેત્રીસ ગુજરાતીઓ છે. કોઈપણ દેશમાં કાયદેસરના પેપરો સાથે કાયદેસર વિઝા લઈને દાખલ થયેલા લોકો અથવા જે તે દેશે જેમને શરણાર્થી તરીકે સરહદ ખોલીને સ્વીકાર્યા હોય એવા લોકોને જ રહેવાનો અધિકાર છે. ગેરકાયદેસર ખોટી રીતે ઘૂસેલા કોઈ પણ દેશના નાગરિકો હોય, દુનિયાના કોઈ પણ દેશમાં ગયા હોય, તો જે તે દેશ એમને એમના સ્વદેશ પાછા મોકલવાનો આંતરરાષ્ટ્રીય કાનૂની અધિકાર ધરાવે છે અને એને ભાગરૂપે જ ડોનાલ્ડ ટ્રમ્પની સરકારે ભારતીયોને પાછા મોકલ્યા છે. અને જે તે દેશ પોતાના નાગરિકોને પાછા સ્વીકારે છે એ પણ આંતરરાષ્ટ્રીય ધારાધોરણો છે, પરંતુ પાછા મોકલવાની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા વાંધાજનક છે. આ કોઈ ક્રિમિનલ ગુનેગારો નહોતા. જે તે દેશમાં જેમ ગઈકાલે ભારતીયોને પાછા સ્વદેશ મોકલ્યા એ ભારતીયોને નોર્મલ વિમાનોમાં પણ પાછા મોકલી શકાયા હોત અથવા ચાર્ટર્ડ સિવિલ પ્લેનથી પણ પાછા ભારત મોકલી શકાયા હોત. એને બદલે કેટલાક વિડીયોમાં દેખાય છે એ પ્રમાણે એમને હાથકડી પહેરાવીને ગુનેગારોની જેમ હારબંધ લશ્કરી વિમાનમાં ચડાવીને લશ્કરી વિમાનને ભારતમાં મોકલવું એ માનવ અધિકારના આંતરરાષ્ટ્રીય ધારાધોરણોનો ભંગ છે.
ગુજરાત સહિત દેશમાંથી લાખો લોકો પોતાના સપનાઓ સાકાર કરવા માટે અમેરિકા ગયા છે. પંચોતેરથી એક કરોડનો ખર્ચો કરીને, દેવા કરીને, જમીનો વેચીને, વ્યાજે પૈસા લઈને કેટલાક લોકો ત્યાં રોજગાર, કામ ધંધા અર્થે જઈને સ્થાયી થયા છે. ત્યારે બીજી વખતના રાષ્ટ્રપતિ બનેલા ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા નિર્પોટેશનની કડક નીતિ અપનાવીને જે ભારતીય પર એમણે કડક વલણ અપનાવ્યું છે, ત્યારે પહેલી ખેપમાં એકસો ને ચાર જેટલા ભારતીયોને લશ્કરી વિમાન એકસો ત્રીસ સી પ્લેન દ્વારા અમૃતસર લાવવામાં આવ્યા. એમાંથી સાડત્રીસ તો ગુજરાતી હતા, જેમની સઘન પૂછપરછ કરવામાં આવી. ત્યારે આવી રીતે જે પણ લોકો ત્યાં વસવાટ કર્યો છે, ત્યાં ગયેલા છે, એમના પર આજે જોખમની તલવાર લટકી છે. જેમાં બે લાખથી પણ વધુ લોકો ગુજરાતીઓ છે, સોળથી સત્તર લાખ લોકો દેશના છે અને પૂરા દેશમાંથી આજે પાસઠથી સિત્તેર લાખ લોકો ત્યાં વસવાટ કરે છે. ત્યારે આપણા વડાપ્રધાનશ્રીનો વિશ્વમાં ડંકો વાગે છે એવું આપણે સમાચારોના માધ્યમથી સાંભળીએ છીએ. અમેરિકા સાથેના સંબંધોની વાતો સાંભળીએ છીએ, ટ્રમ્પ સાથેની મિત્રતાની વાતો સાંભળીએ છીએ. ત્યારે કેન્દ્ર સરકારને અમારી વિનંતી છે, જે પણ ભારતીયો પર ત્યાં જોખમ ઊભું થયું છે, ચિંતાના વાદળો ઘેરાયેલા છે, એમના સત્વરે અમેરિકી સરકારો સાથે વાટાઘાટો કરી નિરાકરણ લાવે એવી અમારી માંગ છે. સાથે આપણે વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, ગુજરાત મોડલની વાતો કરીએ છીએ, ત્યારે ગુજરાત સહિત પૂરા દેશમાં એવી રોજગારીની તકો ઊભી કરવામાં આવે જેથી કરીને આવા કોઈ પણ વ્યક્તિ પોતાના પરિવાર સાથે વિખૂટા પડીને વિદેશ ન જાય.